પુણા યોગીચોક ખાતે આવેલ બે ડેરીમાંથી શંકાસ્પદ એંસી કિલો માખણ જપ્ત કરતી સુરત શહેર એસઓજી તથા સુરત મહાનગરપાલિકાની team. S O G police inspector એ સોનારા એ દિવાળી દરમિયાન નાગરિકોના આરોગ્ય અને સલામતીને ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી અધિકારીઓ સાથે મળીને ભેળસેળિયા તત્વો પર કાર્યવાહી કરવા એસઓજીના પીએસઆઈ એમ ડી ખડિયા માણસોની સ્પેશિયલ ટીમ બનાવી. ટીમ દ્વારા શહેર વિસ્તારની મીઠાઈની દુકાનો અને ડેરી ઉત્પાદકો પર ચાંપતી નજર રાખવામાં આવી, જેમાં હેડ કોન્સ્ટેબલ જગશીભાઈ શાંતિભાઈ, પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રદાન ગંભીરદાન નાઓએ મળેલ બાતમીને આધારે પુણા યોગીચોક ગજાનન સોસાયટી ખાતે આવેલ ખોડિયાર ડેરી, સૌરાષ્ટ્ર ડેરીના સંચાલકો દ્વારા ભેળસેળયુક્ત માખણનું વેચાણ કરવામાં આવ્યું હોવાની હકીકતને આધારે મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર સેજલબેન વ્યાસ, રિદ્ધિબેન પટેલે સાથે રાખી એસઓજી દ્વારા બંને ડેરીઓ પર રેડ કરવામાં આવી, જેમાં ખોડિયાર ડેરીના સંચાલક અશોકભાઈ લાલજીભાઈ સોલંકી, રહેવાસી મહાવીરનગર સોસાયટી, યોગી ચોક, સરથાણા, સુરતવાળાની પાસેથી સાહીઠ કિલો શંકાસ્પદ માખણનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. સૌરાષ્ટ્ર ડેરીના સંચાલક જીતીનભાઈ કાળાભાઈ ઠુમર, રહેવાસી સ્વપ્ન વિલાસ સોસાયટી, કામરેજ, સુરતવાળા પાસેથી વીસ કિલો શંકાસ્પદ માખણ મળી કુલ એંશી કિલો શંકાસ્પદ માખણ અને સિત્તેર કિલો માખણ બનાવવા માટેનું રો મટીરિયલ અને ક્રીમનો જથ્થો મળી આવતા કુલ કિંમત છત્રીસ હજારનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા બંને ડેરીઓમાંથી મળી આવેલ શંકાસ્પદ માખણના જથ્થાના જરૂરી સેમ્પલ લઈ લેબ ટેસ્ટિંગ માટે મોકલવા તજવીજ કરવામાં આવી છે, જ્યાંથી નમૂના ફેલ થયેથી આગળની કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવે.